અને સૌ પ્રથમ બધાનો પરિચય આપી દઉં રાજુભાઈ સખિયા છે આપણી સાથે જે ગોંડલથી પધાર્યા છે આપણી સાથે અને ઘણા સમયથી એ ગોંડલની અંદર સ્થાનિક લેવલે રહી અને ગુંડા તત્વોની સામે લડાઈ લડી રહ્યા છે રાજુભાઈ ચોવટીયા છે જે તેમની સાથે વર્ષોથી એમની સાથે કામ કરી રહ્યા છે હેમાંગભાઈ પટેલ જેને તમે ઓળખતા જશો પાટીદારોના મત આંદોલનમાં ખૂબ જ સક્રિય ભૂમિકા ભજવી છે એણે અને હું પોતે જિગીશા પટેલ કે જેને ગોંડલનો મુદ્દો ત્રણ મહિનાથી ઉપાડ્યો છે તમામ ગુંડા તત્વોની સામે અમે લોકો લડી રહ્યા છે ઘણા બધા ષડયંત્રો કરવામાં આવ્યા પણ અમે પાછા પડવાના નથી આજે તમને આટલા માટે બોલાવવામાં આવ્યા છે કારણ કે ગોંડલની અંદર જે લડાઈ લડવાની છે ને એ લડાઈ સરખી રીતે અને એક કહેવાય ને એક સાચી દિશામાં લડાઈ ને એના માટે થઈ અને અમે એક સમિતિનું નિર્માણ કર્યું છે ગોંડલ હિતરક્ષક સમિતિ જેમાં ઘણા બધા નિર્ણયો હવે લેવામાં આવશે સાથે રહીને લેવામાં આવશે અને નીડર અને જાબાજ જે યુવાનો છે જે કોઈનાથી ડરતા નથી અને જેને સમાજ માટે કંઈ કરવું છે ને એવા યુવાનો મારી સાથે જોડાણા છે અને એ બધાને સાથે લઈ અને આગળના જે કાંઈ પણ ફેસલા છે એ કરવામાં આવશે એમાંના બે નિર્ણય હું આજે તમને કહેવા માગું છું તમારી સમક્ષ મૂકવા માગું છું અને તમારા માધ્યમથી હું ગોંડલની અને ગુજરાતની તમામ જનતાને કહેવાય ને વાત મૂકવા માગું છું કે અને આવકારવા પણ માગું છું કે ગોંડલની અંદર આવતી એકત્રીસ ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ જેની દોઢસોમી જયંતિ આવે છે એ દિવસે અમે એક ભવ્ય કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ અને સરદાર વલ્લભભાઈ પટેલ એટલે કે જેને પાંચસો ને બાસઠ રજવાડા એક કર્યા હતા અને જેને ખરા અર્થમાં આપણને આઝાદી અપાવી હતી એવા સરદાર વલ્લભભાઈ પટેલની જ્યારે દોઢસોમી જન્મજયંતિ આવતી હોય અને એ જ સમયે અમે વિનુભાઈ સિંગાળા કે જેને આખા ગુજરાતની અંદર છોટે સરદાર તરીકે ઓળખવામાં આવે છે એ સ્વર્ગસ્થ વિનુભાઈ સિંગાળાની મૂર્તિનું જે પ્રતિષ્ઠા કરવાની છે એની ભૂમિપૂજનનો પણ એક કાર્યક્રમ રાખવાના છીએ એટલે આ બંને સરદાર અને છોટે સરદાર સાથે રાખી અને જેની જે વિચારધારા હતી ગોંડલના મુદ્દે અમે જે એની વિચારધારાને ફોલો કરી અને અમે આગામી કાર્યક્રમ કરવાના છીએ એટલા માટે તમને સૌને આજે અહીંયા આમંત્રણ આપ્યું હતું અને આપના માધ્યમથી હું ગુજરાતની તમામ જનતાને કહેવા માગું છું કે આ કાર્યક્રમમાં તન મન ધનથી અમારી સાથે જોડાજો તમામ સમાજના લોકોને અમે મળવાના છીએ તમામ સમાજના લોકો અમારી સાથે જોડાવાના છીએ કારણ કે સરદાર વલ્લભભાઈ પટેલ છે એ કોઈ એક સમાજના નહોતા એણે તમામ લોકો માટે કામ કરેલું છે દેશની જે કહેવાય ને કે સામાન્ય જનતા સાચા અર્થમાં આઝાદી અપાવી હોય તો એ સામાન્ય જનતાને આઝાદી અપાવવાવાળા સરદાર વલ્લભભાઈ પટેલ હતા એટલે હું આપના માધ્યમથી તમામ લોકોને પણ કહું છું અને અમે આગળના જે કંઈ પણ કાર્યક્રમ કરવાના છીએ એના માટે તમામ સમાજના લોકો તમામ સમાજના આગેવાનો તમામ સમાજની સંસ્થાઓને સંગઠનોને બધાને મળીશું અને એ લોકોને આવકારશું બેન મેં કીધું કે શોર્ટ અમે થયા પણ હજી ટાઈમ ઘણો છે લગભગ સમય છે શોર્ટ પિરિયડમાં અચાનક અંદર દિવસે કાર્યક્રમનું એટલે શું સૂચના અથવા તો કાર્યક્રમ કરવા છે એનો છે ને પહેલા આપ ગયા હતા અલ્પેશ ભાઈ ગયા એ બધી ઘટનાઓ કે એ આધારે કોઈ પ્લાનિંગ ના આધારે પ્રેસ કોન્ફરન્સ કે જો આમાં કોઈ પ્લાનિંગ નથી પણ અમને ઘણા સમયથી ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરીએ છીએ એટલે અમને ખબર છે કે કોઈ પણ જાતનું આયોજન કરવું હોય તો એના માટે અમારે સમય લેવો પડે અને સૌથી કહેવાય ને કે ઇઝી વે છે લોકો સુધી કન્વે કરવાનો ઇઝી વે છે એ છે કે મીડિયાના માધ્યમથી અમે ગુજરાતની જનતા સુધી અમારો સંદેશો પહોંચાડીએ અમારી પાસે જે ત્રણ મહિના છે ત્રણ મહિનાની અંદર અમે લોકોમાં અવેરનેસ આવે લોકોને આ વાત સમજાય લોકો શું કામ ભેગું થવું જોઈએ સરદાર વલ્લભભાઈ પટેલના વિચાર શું હતા વિનોભાઈ સિંઘાડાના વિચાર શું હતા એ બધું જ અમે લોકો સુધી પહોંચાડીશું અને આ કાર્યક્રમને ભવ્ય બનાવવા માટે અમે મહેનત કરવાના છીએ જો ભાઈ ગોંડલની વાત આવે ને એટલે ત્યાંનું જે રાજકારણ છે ખૂબ જ લોહિયાળ છે તમે ઘણા બધા લોકોને જોયા હશે દેવુભાઈ સાટોડિયાની ઘટના તમે જોઈ હશે કે એણે અવાજ ઉઠાવવાની કોશિશ કરી પણ ક્યાંક ને ક્યાંક એને દબાવવામાં આવ્યો તો આજે વિનુભાઈ સિંગાડા હયાત નથી એમના પરિવારને ખૂબ જ સહન કરવું પડતું હોય છે એટલે અમે ઈચ્છીએ છીએ કે પરિવારને અહીંયા ક્યાંય

ઘણા લોકોએ મને ફોન કરીને એવું કીધું હતું કે બેન અમે તમારી સાથે જોડાવા માગીએ છીએ પણ અમારે અહીંયા રહેવું છે એટલે અમે ખુલીને તમારી સામે નહીં આવી શકીએ એના પછી બીજી મુલાકાત જ્યારે અમે ગોંડલની કરી ત્યારે ઘણા લોકો સામે આવ્યા હતા અને કહેવાય ને કે જાહેરમાં અમને સમર્થન કરવા પણ ત્યાં પહોંચ્યા હતા એના પછી અમારા સમર્થકો સાથે જે કંઈ પણ ઘટનાઓ બની જે કંઈ પણ થયું એના પછી અમે લોકો ખુદ ઈચ્છીએ છીએ કે લોકો જે રીતે પણ મદદ કરવા માગતા હોય એ રીતે આવે સાથે જોડાય ખુલીને આવવા માગતા હોય તો ખુલી ના આવે પાછળથી મદદ કરવા માંગતા હોય તો પાછળથી કરે જો કે અમને ફોન ને મેસેજ ઘણા બધા લોકોને આવે છે અને અમારે એ લોકો માટે જ લડવાનું છે પાટીદારના તમામ નેતાઓ અમારી અમારી ખાલી લડાઈ છે એ કોઈ એ માત્ર ને માત્ર એક પાટીદાર સમાજ માટેની નથી

એમને આમંત્રણ આપશો કે નહીં અને એ હાજર રહેશે કે નહીં એમના બાબતે કોઈ કન્ફર્મેશન આવ્યું છે કે નહીં કારણ કે ગોંડલમાં આવડી મોટી ઘટના બની રાજનીતિ થઈ છે ત્યાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ આમને સામના આવ્યા હતા તેમ છતાં પણ હજી સુધી હાર્દિક પટેલે કોઈ પણ નાનું સ્ટેટમેન્ટ આવ્યું નથી જો ઘણી વખત એવું હોય છે કે લડાઈ કોઈ બીજું લડતું હોય છે સપોર્ટ કોઈ બીજું કરતું હોય છે Uh, सल्लाह कोही बिजुत લડાઈ છે ને કોઈ એક વ્યક્તિ કે એનાથી નથી લડાતી લડાઈ જૂથથી લડાઈ છે અને મને ખાતરી છે ખાતરીને પણ વિશ્વાસ છે કારણ કે અગાઉ પણ જ્યારે જ્યારે જરૂર પડી છે ને ત્યારે મારા સમાજના જેટલા લોકો છે જેટલા આગેવાનો છે એમાં હાર્દિકભાઈ પટેલ હોય વરુણભાઈ પટેલ હોય ચિરાગભાઈ હોય કે મનોજભાઈ હોય કોઈ પણ હોય અમારી સાથે જ રહીને એ લોકો લડાઈ લડતા હોય છે અમારી સાથે જ ઊભા હોય છે એને પણ ક્યાંય જરૂર હોય તો અમે પણ એની સાથે જ હોઈએ છીએ એટલે આમાં કોઈ ડિસ્ટ્રીબ્યુટની કોઈ વાત નથી જ્યારે જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે બધા સાથે જ છીએ નથી લાગતું કે આમાં કોઈ જૂથવાદ હોય પેલાથી કીધું કે જયારે જયારે હું ગોંડલ ના મુદ્દે અવાજ ઉઠાવવા માટે જયારે આગળ આવી છું ને ત્યારે પહેલાં તો એવું કહેવામાં આવ્યું કે જાતિવાદ ફેલાવે છે પછી એવું કહેવામાં આવ્યું કે પાટીદારો પાટીદારો વચ્ચે લડાઈ ચાલે છે પછી જૂથવાદ હકીકતમાં એવી કોઈ વસ્તુ જ નથી આજે તમે જોયું હશે કે ગાંધીનગરની અંદર અમારી પહેલી મીટિંગ મળી ઘણા વર્ષો પછી મળીને તો પણ તમને ત્યાં બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા હશે એ ભાજપમાં હોય આપમાં હોય કે કોઈ પણ પાર્ટીમાં હોય કે પછી કોઈપણ સંગઠનના હોય પણ બધા જ ચહેરા એક સાથે જોવા મળ્યા એમાંથી એક મેસેજ અમે ફોરવર્ડ કર્યો હતો કે ભાઈ જ્યારે જરૂર પડશે ત્યારે અમે બધા એક જ છીએ

બેયને સાથે રાખી અને ગોંડલની જનતાને ભયમુક્ત કરવા માટે ગોંડલની જનતાને ફરીથી આઝાદ કરવા માટેનો એક પ્રયાસ છે મારો રાજકીય કોઈ હેતુ નથી અમે જ્યારે પણ નીકળ્યા છીએ ત્યારે સમાજને ક્યાંય જરૂર પડી હોય માણસોને ક્યાંય જરૂર પડી હોય માણસોના પ્રશ્નો હોય એને વાચા આપવા માટે જ નીકળ્યા હોય રાજકીય તો પછી પાછળથી બધા કરતા હોય છે પણ હવે આ વખતે અમે ધ્યાન રાખશું આમાં કોઈ રાજકીય હેતુ નથી

નવો જે પાટીદાર સમાજ જે પ્રભુત્વ ધરાવતા સમાજમાં એવો કોઈ જોડાય છે સમિતિની અંદર બધા જ વરણના લોકો જોડાશે અને જે નીડર છે જે યોદ્ધાઓ છે જે સમાજ માટે લડવા માગે છે એવા એવા તમામ લોકો જોડાશે અને જે કાંઈ પણ અમે આગળના જે સમિતિ બનાવશું જેના જેનો જે લોકોને ઉમેરવામાં આવશે એનું લિસ્ટ પણ હું તમને પ્રેસ કોન્ફરન્સ પછી આપીશ જ્યારે જ્યારે સમાજના યુવાનો બહાર નીકળે છે ત્યારે ત્યારે ભલે જેને જે કેવું હોય કે પણ મારા સંસ્થાના આગેવાનો પણ મને ખબર છે કે એ લોકો યુવાનોની સાથે જ હોય અને ઘણી વખત એવું હોય છે કે ભાઈ એને કંઈક બીજું કામ કરવાનું હોય છે એનું કામ કરતા હોય છે એ સમાજના ભલાઈ માટેના બીજા ઘણા બધા શિક્ષણના મુદ્દાના કામ કરતા હોય છે બીજા ત્રીજા કામ કરતા હોય છે અમે અમારી લડાઈ લડતા હોઈએ છીએ પણ મેં કીધું એ પ્રમાણે કે બધા જ પોતપોતાનું કામ કરતા હોય પણ જ્યાં જ્યાં પોત જેને જેને જરૂર પડે ને ત્યાં બધા સાથે મળીને જ અમે લોકો ઊભા હોઈએ ગોંડલમાં ક્ષત્રિય સમાજને અથવા તો પરિવારને ટિકિટ આપવામાં આવે છે ભાજપમાંથી છે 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 કે ટિકિટ મારી લડાઈ લડાઈ ખાલી એટલી જ ગોંડલની અંદર જે ને એને ખતમ કરવા માટેની કોઈને પણ મળે મને એનાથી કોઈ ફેર નથી પડતો પણ એવા લોકોને ના મળવી જોઈએ જે પોતાની સત્તાનો દુરુપયોગ કરી અને ગોંડલની જનતાને બાનમાં રાખે ગોંડલમાં છેલ્લા એક વર્ષથી તમે જોઈ લો સંજુ સોલંકી સાથે શું થયું દેવભાઈ સાટોડિયા સાથે શું થયું રાજકુમાર જાટની ઘટના તમે જોઈ લો એના પછી અમિતભાઈ ખૂંટની ઘટના તમે જોઈ લો તો બધા જ બધી જ ઘટનાની અંદર ક્યાંક ને ક્યાંક છેડા જાય છે ગુંડાઓના ઘર સુધી અને એનો કોઈ નિવેડો આવતો નથી કારણ કે પોલીસ તંત્ર પણ એની સાથે છે અને અમે આ વારે વારે મીડિયાની સમક્ષ સુધી આપણે પહોંચીએ છીએ તો પોલીસ સામે પણ આક્ષેપો પ્રત્યાક્ષેપો કેમ નથી તો કેમ પોલીસને નથી કહેવામાં આવતું તમે કદાચ હું પીયુષભાઈ રાદડિયાને છોડાવવા ગઈ હતી ત્યારની મારી ડિબેટો અને મારી પ્રેસ કોન્ફરન્સ ત્યારે નથી જોઈ હું તો તંત્રને પણ સવાલ કરું છું હું તો તંત્રને પણ કહું છું કે તમારી ફરજમાં જે આવે છે કાયદામાં રહીને કરો કાયદાની બહાર જશો તો સામાન્ય માણસ માટે જે કાયદો લાગુ પડે છે તમારા માટે પણ લાગુ પડશે હજી અમને કઈ જોઈએ પરિણામ મળ્યું નથી એટલા માટે ખાસ કરીને આ સમિતિનું નિર્માણ એટલા માટે જ કરવામાં આવ્યું છે કે જેને જેને કંઈ પણ પ્રશ્નો છે એ અમારી પાસે આવો આગળની જે કઈ પ્રોસિજર છે કાયદાકીય છે રજૂઆતો જે કરવાની છે સરકારી માણસોને જેને કોઈને પણ મળવાનું છે જેને કોઈને પણ ચેતવણી આપવાની છે અને ન સમજે તો આંદોલન કરવા સુધીની પણ અમારી તૈયારી છે જો અમિતભાઈ ખૂટની મેટર છે ને તો મારું એટલું જ કહેવાનું છે તમારા માધ્યમથી હું હજી એકવાર સમાજને કહેવા માગું છું કે ગોંડલની અંદર કોઈ પણ બાહુબલીઓની વચ્ચે ઝઘડો થાય એ બેયની સત્તાને પ્રોબ્લેમ થાય અંદરો અંદર કાંઈ પણ લડાઈ થાય પણ જાય છે કોણ આપણો પાટીદારનો દીકરો દીકરીને પણ સંડોવવામાં આવી છે કોણ પાટીદારની દીકરી તો હવે આ પાટીદાર સમાજે ગોંડલના પાટીદાર સમાજે સમજવાની જરૂર છે અમિતભાઈ ખૂંટની મેટરમાં મેં પરિવારને વારે વારે કીધું છે કે તમે એના માટે યોગ્ય તપાસની માંગણી કરો તમે હાઈકોર્ટ આવો અમે અહીંયાથી તમને તન મન ધનથી તમને સપોર્ટ કરીએ પણ ક્યાંક ને ક્યાંક એ લોકો ગુમરા થયેલા છે એટલા માટે અમારા સુધી પહોંચી નથી શકતા ક્ષત્રિય સમાજ એ પણ કહે છે કે વિનુ શિંગાળા ક્યાં દૂધ જોયેલા ભાઈ વિનુભાઈ સિંગાડા ઉપર જે તે ટાઈમે જે કેસ ચાલતા હતા બરાબર એમાં એ આરોપી સાબિત નથી થયા જે કેસ ચાલતા હતા એના ઉપરથી આ લોકો એને આરોપી સમજીને એનું મર્ડર કરી નાખ્યું શું કામ કર્યું ભાઈ તમે કંઈ કોર્ટ છો તમે કાનૂન છો તમે તમે કોણ છો એને સજા આપવાવાળા આજે જે આરોપીઓ છે એની ઉપર તો સજા એને સજા પડેલી છે ચાર ચાર વર્ષ જેલમાં રહેલા છે છતાં પણ એ બહાર આ ખુલ્લે આમ ખૂબ ગુમે છે તો એ લોકોને સમજવું જોઈએ મને તો એવું લાગે છે કે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક દબાઈ રહ્યું છે બાકી આવી રીતે તો ના હોય કોઈ પણ ઘટના બને પોલીસ તંત્ર પાસે સીસીટીવી ફૂટેજ માગે તો સીસીટીવી સોર્સ સર્કિટ થઈ ગયા હોય બધા જ પોલીસ સ્ટેશનમાં એ થઈ ગયા હોય આટલી હદે તો ના હોય બેન જે કાર્યક્રમ છે એની રૂપરેખા થઈ રહી છે આજે અન્ય જે સંસ્થાઓ સમાજ સાથે વાતચીત છે ત્રણ મહિના હવે અમારે આ જ કરવાનું છે એટલે જ્યારે ટાઈમ આવશે ત્યારે તમને સમય રૂપરેખા કોણ કોણ આવશે શું થશે શું નહીં બધું જ આપને મીડિયા માધ્યમ મીડિયાના માધ્યમથી જણાવવામાં આવશે બેન એક છે કે તમે મોરચો માંડીને બેઠા છો જીરાજસિંહ જાડેજા સામે ગણેશ ગોવર્ધન સામે પણ એમણે બેંકમાંથી રાજીનામું કરી દીધું છે એમના પિતાજી ધારાસભ્ય હતા સાથે બેંકમાં પણ લાગ્યા હતા તો શું કહેશો એ રાજીનામા

જો અલ્પેશભાઈ હોય કે મનોજભાઈ વરુણભાઈ હોય કે મેહુલભાઈ બોગરા હોય કે બધા જ લોકો સાથે જોડાયેલા જ હોય ગોંડલના મુદ્દે જ્યારે પહેલી જ વખત હું સુરતની અંદર મિટિંગ કરવા ગઈ હતી ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયા એ મને સપોર્ટ કર્યો હતો એના પછી સુલતાનપુરની સભા પછી જે કંઈ પડકાર ફેંકવામાં આવ્યો ત્યારે પણ અલ્પેશભાઈ કથિરિયાના અમે લોકો સાથે હતા તો આગળ ગોંડલની જે કાંઈ પણ લડાઈ લડવામાં આવશે એમાં અમે બધા સાથે જ જોઈશું वैष्णव जन तो तेने कहिए जे पीड पराई जान